ચાલો, સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. તારીખ આજે તેર તેર મે બે હજાર પચીસ, બરાબર. આપણે આ રોજના અનુક્રમમાં શ્રીમદ રામાનુજા શ્રી શ્રી રામાનુજાચાર્યકૃત શ્રીભાષ્ય જોઈ રહ્યા છે. આજે આપણે આ એક નવો મુદ્દો જોવાના છે, એમાં મીમાંસા. મીમાંસા એટલે શું? તો મીમાંસા એટલે જેને જાણવાનું છે તે, બરાબર. વસ્તુ મીમાંસા, બરાબર, એવું બધી ઘણી બધી મીમાંસા હોય, એટલે જેને જાણવું અને જાણવું ટૂંકમાં એને મીમાંસા કહેવાય. સ્વાધ્યાયનનું અધ્યયન થતાં એ સ્વાધ્યાય પોતાની મેળે પ્રયોજનવાળા એટલે ઉપયોગી અર્થનો બોધક થતો જોવામાં આવે છે. સ્વાધ્યાયનું ગ્રહણ થતાં એમાંથી જે પ્રયોજનવાળા અર્થો સમજાતા જાય છે તેને ઉપર ઉપરથી જોઈ લઈ એ અર્થોના સ્વરૂપ અને પ્રકારનો વિશેષ નિર્ણય કરવા માટે વેદવાક્યના વિચારરૂપી મીમાંસાના શ્રવણ તરફ વેદ ભણેલો પુરુષ એની મેળે જ પ્રવર્તે છે. શું છે તે મીમાંસા સમજો ભાઈ. તમે જ્યારે આખા સ્વાધ્યાયનું અધ્યયન કરો, આપણે જોયું કે ભાઈ સ્વાધ્યાયમાં શું છે, તો પેલા ગુરુ પાસે જાય અને એ વેદ ભણે અને પછી રોજ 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 અનુક્રમથી એનું અધ્યયન કરે, એ સ્વાધ્યાય કહેવાય, બરાબર. હવે એ સ્વાધ્યાયથી શું થાય તે સાંભળો. એ મીમાંસા કોને કહેવાય તે સાંભળો. સ્વાધ્યાય પોતાની મેળે પ્રયોજનવાળા અર્થનો બોધક થતો જોવામાં આવે છે. એટલે એ જ્યારે સ્વાધ્યાય કરે એટલે પછી ધીરે ધીરે એને જે અર્થ પ્રયોજનવાળા હોય એનો એ બોધક અર્થ ખબર પડે. દાખલા તરીકે તમે છેલ્લા વીસ પચીસ વર્ષથી વચનામૃત વાંચો છો, તો હવે વચનામૃત વાંચો તો સવાલ જવાબ જે આવે ને, તો સવાલ પહેલાં આવે ને એટલે તમને જવાબ ઓટોમેટિક અંદર સ્ફુરવા માંડે, અને કે તમને ખબર છે કે ભગવાને આનો જવાબ આ પ્રમાણે જ આપ્યો હશે. તમે વાંચ્યું છે વીસ પચીસ વખત એટલે તમને યાદ રહી ગયું. એ પ્રમાણે કેમ એ યાદ રહ્યું? કારણ કે તમે એનો સ્વાધ્યાય કરો છો, રોજ એક વચનામૃત વાંચો છો, એનો સ્વાધ્યાય કરો છો. એવી રીતે અહીંયા શું છે કે સ્વાધ્યાય જે કરવામાં આવે કોનો? વેદનો, એટલે પછી તમને એનો અર્થ જે છે તે ખબર પડવા માંડે. સ્વાધ્યાયનું ગ્રહણ થતાં એમાંથી જે પ્રયોજનવાળા અર્થો તે સમજાતા જાય છે, બરાબર. એટલે એમાં શું પ્રયોજન, કયા પ્રયોજન માટે એ વાક્ય કયું છે, એના અર્થ જે છે તે તમને ધીરે ધીરે સમજાતા જાય છે. તેને ઉપર ઉપરથી જોઈ લઈ, એટલે એને ઉપર ઉપરથી જોઈ એ અર્થોના સ્વરૂપ અને પ્રકારનો વિશેષ નિર્ણય કરવા માટે વેદ વાક્યના વિચારરૂપી મીમાંસાના શ્રવણ તરફ વેદ ભણેલો પુરુષ એની મેરેજ પ્રવર્તે છે. એટલે પછી એને ઉપર ઉપરથી જોઈ અને એ અર્થોના સ્વરૂપ, ભાઈ એ અર્થ જે છે એનું સ્વરૂપ અને એનો પ્રકાર જે છે એને વિશેષ નિર્ણય, એટલે એને જાણવા માટે શું કરે? વેદ વાક્યના વિચારરૂપી મીમાંસાના શ્રવણ તરફ, ભાઈ એટલે વેદ વાક્ય જે છે એનું જે શ્રવણ જે છે તેની તરફ પેલો વેદ ભણેલો પુરુષ એની મેરે પ્રવર્તે છે કે ભાઈ આનો હવે અર્થ શું થાય એમ.
ત્યાં વેદમાં કર્મવિધિનું સ્વરૂપ જોતા કર્મો તો અલ્પ અને અસ્થિર ફળવાળા છે એમ એને જણાવ્યું. બરાબર. હવે એ જ્યારે વેદમાં આખું વેદ જે છે તે ઉપર ઉપરથી સ્વાધ્યાય રોજ જ એનો કરતો, એટલે પછી એને ધીરે ધીરે એ વાત પાકી થતી જાય કે આ બધા જેટલા આમાં યજ્ઞ યાગાદિક કર્મો કયા છે એ કર્મોનું ફળ કેવું છે, એક તો અલ્પ છે અને બીજું અસ્થિર છે. અલ્પ એટલા માટે કહ્યું છે કે ચૌદ લોકના બ્રહ્માંડમાં જે કંઈ તમને ફળ મળે છે ને તે ભગવાનના સુખ આગળ અલ્પ છે. અસ્થિર એટલા માટે છે કે ભાઈ અહીંયા જે કંઈ સુખ તમને મળે છે તે અસ્થિર છે, એ કાયમ માટે રહેતું નથી. ભગવાન સંબંધી સુખ જ એવું છે કે જે સ્થિર સુખ છે. એટલે એને શું કહ્યું કે ભાઈ એ અસ્થિર ફળવાળા છે એમ એને જણાવ્યું છે. અને પોતે જે સ્વાધ્યાયનું અધ્યયન કરેલું છે એ સ્વાધ્યાયનો એક ભાગ જે ઉપનિષદ વાક્યો તેમાં એને અમૃત સ્વરૂપ અનંત અને સ્થિર એવું ફળ ઉપર ઉપરથી જાણવામાં આવ્યું છે. એના નિર્ણય માટે વેદાંત વાક્યના વિચારરૂપી શારીરક મીમાંસાનો એ અધિકારી થાય છે. બરાબર. એટલે આ બધું જોઈ એ પછી શું છે કે એ અધ્યયન કરવું, એ અધ્યયનનો એક ભાગ એક ઉપનિષદ વાક્ય એટલે વેદાંત. ઉપનિષદ એટલે શું છે? જો પેલો વેદ જે છે તે આખો વેદ જે છે એમાં એ ઉપર ઉપરથી બધું જોઈ, છેલ્લે જે વેદાંત જે આવે છે તેને ઉપનિષદ કહેવાય. એની ઉપરથી એને શું છે એમાં ખબર પડે ઉપનિષદમાંથી કે ભાઈ અમૃત સ્વરૂપ અનંત અને સ્થિર ફળ જે છે તે ઉપરથી જાણવામાં આવે છે. એટલે એ ઉપનિષદની અંદર જે જે ભગવાનને લગતી શ્રુતિઓ કે જે કંઈ વાત હોય એને લાગતું હોય એટલે એ વાંચે એટલે એને પછી ખબર પડે કે ના ભાઈ આમાં જે સ્થિર સુખ તો આમાં જ છે. એટલે એ ઉપનિષદના વાક્યોમાંથી પરમાત્માનું જે સ્વરૂપ જે છે એના અનુસંધાન ઉપરથી એને ખબર પડે કે ભાઈ અનંત ફળ આપનારા તો ભગવાન પોતે છે. ભગવાનનું સુખ જે છે તે કેવું છે? સ્થિર સુખ છે. બાકી જગતમાં જે કંઈ એમ કહે કે કર્મકાંડ કરવાથી જે કંઈ સુખ પ્રાપ્ત થાય છે, દેવી દેવતાઓ જે સુખ આપે છે, ચૌદ લોકના બ્રહ્માંડમાં જેટલું સુખ મળે છે અને એ સુખ મેળવવા માટે જે કંઈ કર્મકાંડ કે યજ્ઞ યાગાદિ કરવા પડે છે એ બધા સુખ અલ્પ અને અસ્થિર છે. સમજી ગયા? એને એવી ઘેડ બંધાઈ જાય, સમજો. હવે આ છે ને બધી સ્થિતિભેદની વાત છે. તમારી જેવી સ્થિતિ હોય એ પ્રમાણે વાત થાય. જેને જગતની વાસના છે, રૂપિયા પૈસા બાયરી છોકરાની વાસના છે, તમે એને આવી બધી વાત કરો તો એ તમને ગાંડો કહે, બરાબર? પણ જેને એ વાસના નથી ને જેને ભગવાનનું સુખ મેળવવું છે ને જેને ભગવાનનું સુખ મેળવવાની ઈચ્છા છે એને તમે આ કહો તો એને મજા આવી જાય કે ભાઈ ના, હું જે લાઈનમાં છું એ બરાબર છું. પણ જેને જગત સંબંધી સુખની હજુ પણ ઈચ્છા છે ને વાસના છે અને એ એને મળ્યું નથી ને એના માટે એ વલખા મારે છે કે પ્રયત્ન કરે છે કે એના માટે એ કર્મકાંડ આદિક જે કે યજ્ઞ યાગાદિક આદિકને વિશે પ્રવૃત્ત થયેલો છે. બોલ ભાઈ. ભાઈ એ પ્રમાણે એને બધી જેમ જેમ ખબર પડતી જાય તેમ તેમ એને આ લોક સંબંધી સુખમાંથી જે સ્પૃહા જે છે તે ઘટતી જાય. અને આનું મેઇન કારણ શું છે? એ રોજ અધ્યયન કરે છે, સ્વાધ્યાય કરે છે, એટલે એની એ ઘેડ જે છે ને તે મીમાંસા એટલે શું છે, જાણપણારૂપ મીમાંસાથી વધારે મજબૂત થાય છે. વેદાંત વાક્યના વિચારરૂપી શારીરક મીમાંસાનો એ અધિકારી થાય છે. ભાઈ વેદાંત વાક્ય જે શારીરક મીમાંસા જે છે એનો એ અધિકારી થાય છે. એમાં બધી પરમાત્મા સંબંધી વાત કરેલી છે, બરાબર?
થશે એવું તો એ રહેવા મીમાંસાનો અધિકારી થાય છે. વેદાંત વાક્યો નીચે પ્રમાણે કેવળ કર્મને વિનાશી ફળવાળું અને બ્રહ્મજ્ઞાનને અક્ષર ફળવાળું દર્શાવે છે. એટલે આ પ્રમાણે એ વેદાંત વાક્યો નીચે બતાવશે એ પ્રમાણે જે કોઈ એમ કહે કે કેવળ કર્મને વિનાશી ફળવાળું, કેવળ કર્મ એટલે શું છે? આ જગત સંબંધી કર્મ જે કરીએ તે, ખાસ કરીને મંદિરમાં આવતા એંસી ટકા લોકો કે જે મંદિરમાં આવે છે, જોડાય છે, ભગવાનને ભજે પણ છે, ભક્તિ પણ કરે છે, વર્ષોથી ભક્તિ કરે છે, પણ તો પણ એ લોકોને જગતની વાસના હજુ પણ ઘટતી નથી ને ભગવાન પાસે જગતનું સુખ જ માંગ્યા કરે છે. કે આ જગતમાં જે તકલીફ છે એ દૂર થવાના પ્રયત્ન કરે છે, સમજો, પણ એ એને એનું પ્રારબ્ધ સમજીને ભોગવીને નીકળવાનો પ્રયત્ન નહીં કરતો. સમજ્યા કે ભાઈ આ મારું પ્રારબ્ધ છે, એને ભોગવી લઉં અને અહીંયાથી નીકળી જવા તો અક્ષય અવિનાશી ભગવાન સંબંધી સુખ મળશે, એવી એ બુદ્ધિ વાપરતો નથી. મંદિર આવ્યા પછી પણ કેમ એને હજુ જગતના સુખમાં વાસના છે, ઈચ્છા છે. અને કદાચ મંદિરે પણ એટલે જ આવે છે કે મને કદાચ જે મહેનત કરવાથી કે મારું કર્મ કરવાથી સુખ નથી મળ્યું એ કદાચ ભગવાન પાસે આવવાથી મળી જશે. એટલે એંસી ટકા લોકો મંદિરે પણ એવા આવે છે, અને એ એંસી ટકા લોકો એવા આવે છે એને કારણે પેલા વીસ ટકા લોકો જે બિચારા નિષ્પૃહ છે એ બદનામ થાય છે. કારણ કે જે મંદિર જતો હોય ને એને બહારના લોકો એટલે કહે તું ભગવાન પાસે રોજ જઈને શું માંગે છે? કારણ કે લોકોને ગામમાં એવું જ છે કે ભગવાન પાસે જે જતો હોય ને એ કંઈ ને કંઈ માંગતો જ હોય, કે એના કરતાં અમે સારા, ભગવાન પાસે જતા નથી, કંઈ માંગતા નથી. એટલે જે મંદિર આવે એના વિશે લોકો આવું કહે છે. એકચ્યુઅલી એમાં કોઈ બહારનાનો વાંક નથી, વાંક કોઈનો નથી, ખાલી આપણે કહીએ એ પ્રમાણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. જગતનું સુખ હજુ ગમે છે એટલે આ બધી માથાકૂટ છે. સમજણ હોય તો પણ જગતનું સુખ અઘરું છે. પરમ દિવસે ગીતામાં શું આવ્યું આપણે? આત્મા તત્વ વિશે જાણનારા ઘણા બધા છે, આત્મા તત્વ વિશે બોલનારા પણ ઘણા બધા છે, આત્માનું સ્વરૂપ કેવું છે એ પણ બધા ચર્ચા વિચારણા કરવા તૈયાર છે, પણ એ આત્મા જેવો છે તેઓને તેવો જાણનારો કોણ છે? કોઈ એક જ છે. જાણનારો એટલે એને વિશે રહેનારો, એનું સમ્યક દર્શન કરનારો એ કોઈ એક જ છે. આવું કોણે કહ્યું? ભગવાન શ્રી કૃષ્ણએ. એટલે સમજણ પણ તમને ક્યારે આવે? જ્યારે તમને કરવાની ઈચ્છા હોય તો સમજણ આવે ને. જે ગામ જવું હોય એ ગામની તમને ટિકિટ મળે કે એ ગામની તમે ચાવી શોધો કે એ ગામનો રસ્તો પૂછો તો રસ્તો નીકળે ને. પણ તમારે જે ગામ જવું જ નથી તો એ ગામનો રસ્તો કઈ રીતે નીકળે? સમજો. એટલે તમને સમજણ અવળી છે. સમજણ તો છે, કોઈ ગાંડો નથી આવતો દુનિયામાં, કોઈ ગાંડો નથી હોતો, બધા ડાયા જ છે. પણ બધાનું ડાપણ ક્યાં સુધીનું છે? જે એને જોઈએ ત્યાં સુધીનું.
માણસને જેની પોતે એને ઈચ્છા છે ને, જે વસ્તુની કે જે વાક્યની કે જેની પણ વ્યક્તિની, એમાં એ ગાંડપણ નહીં બતાવતો, એમાં તો એ સ્વાર્થ બતાવે છે. પણ જે વસ્તુ બીજાની થાય છે કે જેમાં એને રસ નથી, એમાં એ ગાંડો થાય છે, બીજાનું બગાડવા માટે કાં પોતે એમાં રસ નથી એટલે. બાકી જેને પોતાને એમ જેમાં રસ છે એમાં કોઈ ગાંડો નથી, બધા ડાયા જ છે. એટલે બધાને જગતની ઈચ્છા છે, વાસના છે, એટલે એને પરમાત્મા સંબંધી વાતમાં રસ નહીં પડતો. અને જેને ભગવાનમાં રસ છે, માર્કંડેય મુનિની વાત કરીએ, કેટલા કેટલી લગભગ છ મન્વંતર સુધી એમણે તપ કર્યું. છ મન્વંતર તપ તો કર્યું, ભગવાન પ્રસન્ન થયા. ભગવાન કહે કે બોલ ભાઈ, માંગ માંગ, શું માંગ? તે કહે મારે કંઈ જોઈતું જ નથી. હવે આ છ મન્વંતર કંઈ એમને એમ નહીં ગયેલા, અપ્સરાઓ આવી ગઈ ને ઇન્દ્ર આવી ગયા અને કેટલા બધા લોકો એમની પાસે આવી ગયા, પણ એણે કંઈ કોઈને ભાવ નહીં આપ્યો ને કોઈની વાતને કંઈ એણે મગજ પર પણ નહીં લીધી. હેરાન કરવા આવ્યા જે હોય તે કે તો બધા નાદાન છોકરા જે હેરાન કર્યા કરે, આપણે કંઈ રસ નથી, આવે ને જાય એમ. પેલા ઇન્દ્ર જેવા વ્યક્તિ તો એના માટે કોઈ રસ જ નહીં એમ, પેલા આવે ને જાય, અપ્સરાઓ આવે કે જાય કોઈ ઇન્ટરેસ્ટ નહીં એમ. અને બધી રીતે હેરાન કરી રહ્યા એમણે, સામ દાન દંડ ભેદ બધી રીતે, પણ એને કોઈ અસર નહીં થઈ અને એ તપશ્ચર્યા કરતા જ રહ્યા. પછી એમનું આટલું તપ થયું, પછી ભગવાન સાક્ષાત પ્રગટ થયા. ભાઈ આટલું બધું તપ કેમ કરે છે, મને યાદ કેમ કરે છે? બોલ ભાઈ હું આવી ગયો, હવે શું જોઈએ તને? કે તમે આવી ગયા ને કંઈ નહીં જોઈતું. તો ભગવાન કહે ના, તો પણ કંઈક તો લેવું પડશે. ભગવાન એનું માથું ખાઈ ગયા. એ કહે કે તમારી માયા જે છે ને એનું રૂપ મારે જોવું છે, કારણ કે બધા કહે તમારી માયા બહુ બળવંત છે અને હું તો આટલા વખતથી તપ કરું છું, તો મને કંઈ તમારી માયા બાયામાં કંઈ હેરાન થયું એવું કંઈ લાગ્યું નહીં. આ તો માર્કંડેયની જ વાત કરું છું ને, તો હું માર્કંડેય જ બોલ્યો ને, છ મન્વંતર સુધી બોલ. એ કે મને કંઈ તમારી માયામાં એવું કંઈ ખાસ લાગ્યું જ નહીં. ભગવાન કહે કે લોકો મને પસંદ કે મને એમ કહે કે જે તપ કરે છે અને લોકો મને જે ઈચ્છે છે કે પ્રસન્ન કરવા માટે જે કંઈ કરે છે તપશ્ચર્યા, એ માયાને તરવા માટે કરે છે, ને તું મને પ્રસન્ન કરીને માયા જોવા માંગે છે, યાર ખરો માણસ છે, બરાબર. એ પેલા ઈને ટિક્કા જેવું થઈ ગયું અમારા ફળિયાના સાહેબ, કંઈ દંડા બંડા મારવાના નથી, સમજી ગયા. એટલે લોકો માયાથી બચવા માટે ભગવાન પાસે જાય. આ માયાથી બચેલા હતા અને ભગવાનને એવું કહે કે ભાઈ માયા કેવી છે મારે જોવી છે. ભગવાન કહે કે તને હું જોયો, તે મને જોયો તો તને સંતોષ નહીં થતો. તે કહે તમને તો જોઈ લીધા ને, પણ તમારી માયા કેવી છે એ જોવી છે. ભગવાન કહે કે આજે નહીં, કોક દી બતાવશું. અને એક દી દિવસ યજ્ઞની અંદર આમ આહુતિ આપવા ગયા, એમાં જ પછી આખી પેલી ઘટના ઘટી ગઈ. કઈ વતપત્રશાહી પેલો જે આખા આખી એમ કહે કે પ્રકૃતિ પ્રલય, પ્રાકૃત પ્રલય આવી ગયો અને એને વિશે બધે જ એમ કે પાણી પાણી થઈ ગયું અને માર્કંડેય મુનિ પણ ધુઆ પુઆ થઈ ગયા અને એમાંથી આમ કરીને બહાર નીકળ્યા અને સામેથી એમ કહે કે નાનું બાળક હતું તે અંદર તણાતું તણાતું આવતું હતું ને પછી એક નાનું એમ કહે કે પેલું એનું પીપળાનું વડ વડલાનું પાન એ આવ્યું ને એની ઉપર પેલા ભગવાનના અંગુષ્ઠ પરિમા, એટલે ભગવાન અંગૂઠો એનો આમને આમ ચૂસતા હતા.
માર્કંડેય ઋષિ એને બચાવવા માટે ગયા, આ છોકરો ડૂબી જશે, અને પછી એના કંઈ પેટની અંદર જ ઘૂસી ગયા અને બધું કેટલું બધું થઈ ગયું. ને એટલામાં ખાલી આટલી બધી જે કોઈ મોટી ઘટના ઘટી એ કેટલામાં ખબર, એ ખાલી આહુતિ આપવા ગયા ને એટલામાં એને આમ કરીને આંખ મીચાઈ ગઈ ને એટલામાં આટલું થઈ ગયું. ને પછી આમ આહુતિ આપી દીધી ત્યારે અંદરથી ઓહો હું તો આહુતિ આપતો હતો, એમાં આખી માયાનું ભગવાન એમને સ્વરૂપ બતાવી દીધું. એમને એવી રીતે કેમ બતાવ્યું એ પણ તમને કહું. એમણે પ્રત્યક્ષ માયાનું સ્વરૂપ જોવા માંગેલું, પણ એ તપશ્ચર્યાવાળા હતા ને એ માયામાં પડેલા નહીં હતા ને, એમને માયાનું સ્વરૂપ જોવું હતું, એનાથી લોભાતા નહીં હતા. સમજવા જેવું છે. હા બોલ ભાઈ.